ધ્રાંગધ્રાનાં દિવ્યાંગ યુવાનના પરિવારે પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. ધ્રાંગધ્રા શહેરમાં થોડા દિવસ પૂર્વે એક દિવ્યાંગ યુવાનનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં દિવ્યાંગ યુવાન ચેતન ખખ્ખર દ્વારા તેને અને તેના પરિવારને ત્રાસ આપી, ડરાવી ધમકાવી તેમની દુકાનમાં ગેરકાયદેસર કબજા બાબતે પોલીસમાં નોકરી કરતા મહાવીરસિંહ રાઠોડની સંડોવણી હોવાનો આક્ષેપ કરી પુરાવા સ્વરૂપે અમુક ઓડિયો પણ વાયરલ કર્યા હતા. દિવ્યાંગ યુવાન અને તેના પરિવાર દ્વારા વર્ષ 2020થી આજ દિન સુધી ન્યાય માટે નીચેથી ઉપર રજૂઆતો થયેલ છે અને હવે એમાં પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી છે, ત્યારે પોલીસમાં કામ કરતા મહાવીરસિંહ વગવાળા હોવાથી ફરિયાદની તપાસ આગળ નથી વધવા દેતા, ત્યારે યુવાન અને તેના પરિવાર દ્વારા પોલીસ તટસ્થ તપાસ કરે અને સૌથી પહેલાં મહાવીરસિંહ રાઠોડની જિલ્લા બહાર બદલી કરવામાં આવે તેમ ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરી આવેદન પાઠવ્યું હતું. અહેવાલ ધર્મેશ રબારી, ધ્રાંગધ્રા.
અમો પણ એક મોદી સાહેબના પરિવાર છીએ. તારીખ 5/1/2024ના દિવસે મેં પુરાવા સાથેની મહાવીરસિંહ સાથેની ફરિયાદ અમે આપેલ, તેમ છતાં આજ સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી એમ અને થશે પણ નહીં, કારણ કે તેઓ જિલ્લામાં જ્યાં સુધી નોકરી કરે છે ત્યાં સુધી તપાસ સાચી થશે નહીં. જો એમની જિલ્લા બહાર ટ્રાન્સફર કરવામાં આવે તો અમારા પુરાવા સાથે એમની યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે, નકર આ મોદી પરિવારને ના છૂટકે હિજરત કરવાના દિવસો આવશે.